જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ખાતે સમસ્ત મહિલા મંડળ દ્વારા સર્વે જ્ઞાતિ માટે નવલા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે માતાજીના નવલા નોરતાની શરૂઆત સમસ્ત મહિલા મંડળ દ્વારા આયોજિત સર્વે જ્ઞાતિની બહેનો માટે રંગરસિયા રાસવિલાસના આજના યુગમાં વિસરાતી જતી પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવા માટે નાની નાની જગદંબાઓ માથે ગરબો લઈને ખમકરા કરતી ખોડિયાર સાથે પધરામણી કરાવાઈ હતી. તો આ જગદંબાના વધામણા કંકુ ચોખાના પુષ્પ દ્વારા કરવામાં આવ્યું હતું. તો નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા, જતીનભાઈ સોઢાએ દીપ પ્રજ્વલિત કરી નાની બાળાઓ દ્વારા માથે ગરબો લઈ આરતી કરી. ત્યારબાદ બાળાઓ માથે ગરબો લઈને રાસ રમીને આ મેદાનને ચાચર ચોક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રાસવિલાસના સર્વે આયોજકો નગરપાલિકાના સદસ્ય અંકિતાબેન ગજેરા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રભાબેન બુટાની, ડોક્ટર ધરતી ભાલારા તેમજ કેડી ગ્રુપની મહિલાઓએ ખાસ કાર્ય સફળ માટે આયોજનની ભારે જહેમત ઉઠાવી હતી.
નવલા નોરતાની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે કેશોદમાં કેડી ગ્રાઉન્ડ ખાતે રંગ રસિયા રાસવિલાસ કેશોદના બહેનો દ્વારા સર્વ જ્ઞાતિની બહેનો માટે ફ્રીમાં રાસવિલાસનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં પ્રથમ નોરતે મા જગદંબાના સ્વરૂપમાં ખોડિયારમાં અને સર્વે નાની નાની બાળાઓ દ્વારા માથે ગરબો લઈ અને આ ગ્રાઉન્ડને ચાચર ચોક તરીકે ખુલ્લો મૂકવામાં આવેલો હતો. આ તકે કેશોદના નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, ભાજપ શહેર પ્રમુખ પ્રવીણભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જતીનભાઈ સોઢા પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ ગરબીના આયોજક બહેનો બેન શ્રી પ્રભાબેન બુટાણી, અંકિતાબેન ગજેરા, રવીનાબેન વણપરિયા, મિલનબેન ચોથાણી અને ડોક્ટર ધરતીબેન ભાલારાએ ખૂબ જહેમત ઉઠાવી છે. રેડી?
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.